લોકસભાની ચૂંટણીની મતગણતરીનું કાઉન્ટ ડાઉન શરૂ થઈ ગયું છે. આગામી તારીખ ચાર જૂને સુરેન્દ્રનગરની M P Shah Arts and Science College ખાતે મતગણતરી થવાની છે. તે પહેલા મતગણતરી પ્રક્રિયા માટે નિયુક્ત કરાયેલા કાઉન્ટિંગ સુપરવાઇઝર અને કાઉન્ટિંગ આસિસ્ટન્ટની જિલ્લા કક્ષાની તાલીમ મેડિકલ હોલ, વઢવાણ ખાતે યોજાઈ હતી. જેમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટે મતગણતરી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સુચારુ રીતે પરિપૂર્ણ થાય તે માટે જરૂરી સૂચનો કર્યા હતા અને તાલીમાર્થીઓને મતગણતરી સમયે સોંપવામાં આવેલ કામગીરી તથા જવાબદારીઓ સુપેરે પાર પાડી શકે તે માટે જરૂરી માર્ગદર્શન સાથે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અર્જુન ચાવડાએ મતગણતરી કાર્યમાં રોકાયેલા અધિકારીઓ, કર્મચારીઓને મતગણતરી સંબંધિત જરૂરી જાણકારી, માર્ગદર્શન અને સૂચનોથી વાકેફ કર્યા હતા. નિમણૂક પામેલા અધિકારીઓ, કર્મચારીઓને મતગણતરીના દિવસે સવારે પાંચ કલાકે મતગણતરી કેન્દ્ર ખાતે હાજર રહેવા જણાવી પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનના માધ્યમથી મતગણતરી કેન્દ્ર ખાતે કઈ વિધાનસભાની મતગણતરી કયા રૂમમાં થશે, પાર્કિંગ, જમવાની વ્યવસ્થા સહિતની જાણકારી આપી હતી. તો ધ્રાંગધ્રા પ્રાંત અધિકારી અને જિલ્લાના માસ્ટર ટ્રેનર શ્રી હર્ષદીપ આચાર્યએ પણ મતગણતરી વિશેની વિગતવાર સમજૂતી આપી હતી. કાઉન્ટિંગ પ્રક્રિયાના લાઈવ નિદર્શન થકી યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.